રામ રામ, સીતારામ, જય માતાજી મિત્રો. સ્વાગત છે તમારું ફરી વાર નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા 8 અને આપણે મજૂર તેડી આવ્યા રત્નાથી, કેમ કે મગફળી નીંદવાનું કામ ચાલુ હોય. અને અત્યારે અહીંયા આંગણાનું કામ આજે કાલે આપણું એ પૂરું કરી ગયા કડિયા. અને અત્યારે આપણે આમાં ક્યારા બનાવીને પાણી છાંટવાનું કામ ચાલુ હોય. જો, આવા નાનકા નાનકા ક્યારા બનાવી નાખી ને વિદિત પાણી છાંટે. જો, અથવા આવા નાનકા ક્યારા હોય ને તો જેટલું બેહનારું હોય એટલું એક ફેરે બેસી જાય તો પછી વાંધો ના આવે. અને અહીંયા આપણો ટાંકો બનાવ્યો. ટાંકાની ઊંડાઈ કીધી છે 6 ફૂટ. જો, આવા નાનકા નાનકા ક્યારા બનાવી ભરી નાખી. જવા દે ને એમને એક મોવાનું છે. ચડી ગયા, ચડી ગયા, એ બધું અંદર ઉતરી ગયા. એ તો હવરે હવરે થશે ને બધું ઉતરી જશે ને વાર લાગશે, ભરતી ઘણી આવી ને એટલે પી જશે પાણી જેટલું આવશે એટલું. જો, આવા નાનકા નાનકા ક્યારા બનાવી આપે. જો, પણ કાલે દબાણું એવું હોય ને કઠણ થઈ ગયું હોય. અને અંદર આપણી લાપી લાગી ગઈ છે. હવે બારી વાળો આવનારો પણ હવે એક બે દી, એક બે દી કરે. હવે લગાવીએ તો આ ચકલીમાં મારા કરે એ બધું બંધ થઈ જાય. તેથી આપણે લાપીનો કોઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન જડ્યો, કેમ કે કામ એવું હતું, બધી જીકો જીક બોલતી હતી. એટલે જો અહીંયા લાપી થઈ ગઈ કમ્પ્લીટ આપણી. અને આ બારીનું ફ્રેમું લાગી ગયું હોય. દરવાજા ને કાચ નહોતા, કાચ મતલબ આપણે રાજકોટથી મગાવ્યા હતા, એ હવે આવી ગયા છે. કાચ હતા પણ સાદા હતા, આપણે ટફન ગ્લાસ નાખવા હતા એટલે હતા નહીં. એ ભાઈ એમ મગાવી દીધા. હવે લગભગ એક બે દીમાં આવી જશે, કાં આજ આવે કે કાલ આવે કે એમ. હે જો, બધે લાપી લાગી ગઈ કમ્પ્લીટ બધે રૂમ એમાં કમ્પ્લીટ લાગી ગઈ. ને આમાં આપણે એક અત્યારે હાલ હલાવ દરવાજો લગાવી દીધો, કેમ કે કૂતરા એટલા લોહી પીતા હતા ને. અને આ જેવો ચકલીઓ એટલા મારા કરે એવો, કેમ કે અત્યારે બારી ખોલ્યું એટલે અંદરથી હલ્યું આવે, સમજ્યા. અને હવે ઉતારી કામે લગભગ આપણું એક બે દીમાં ચાલુ થઈ જશે. લગભગ બારી બારી લાગી એટલે બીજા દીથી ચાલુ કરવાનું હે. અત્યારે થોડું ઘણું કરાવી નાખીએ, ધીમે ધીમે ચાલુ થઈ જાય તો કમ્પ્લીટ થઈ જાય દિવાળી સુધી, નકર બીજા 12 મહિના નીકળી ગયા છે. તો હાલો આપણે થોડા ક્યારા બનાવવાના હે, ક્યારા બનાવી નાખીએ આપણે. પછી જે આપણા એંડા વખેડવાના બાકી રહી ગયા કાલ. પછી હવે પાછું શું, હવે 6 વાગે એટલે એમાંથી આવવું પડે. એટલે શું પછી વળી માણા મૂકવા આપણે જવા પડે. એટલે હવે માણા મૂકવા ગયા 6 વાગે એટલે આવી ગયા. અને અત્યારે જો માણા તેડી આવ્યો રત્નાથી, મગફળી નીંદે રહ્યા. અને આપણે એડા વખેડી આવ્યા, થોડા ક્યારા આપણે બનાવી દો વિદિતને, તો એમાં લાઈનથી પાણી પાસે રહ્યો, નકર એ પછી એને નિશાળને મોડું થશે. હાલો અત્યારે બનાવી દઈએ ક્યારા આપણે.
ફ્લોર નાખું.
પપ્પા જો અહીંયા નનકા નનકા ક્યારા બાંધે, કેમ કે નનકા નનકા ક્યારા બાંધે તો પાણી ભરાય ને એટલે ઝપટે ઉતરી જાય અને ધજ ઉતરે. એટલે જે બેસનારું હોય એ અત્યારે બેસી જાય તો આપણે ફ્લોર બાંધવાનો હોય એટલે. હે?
ફ્લોર કહું પછી જ બંધ થાય ને આપણે થઈ જાય.
હા, પછી ફ્લોર
પછી બેસી જાય, ફાટી જાય ફ્લોર. અત્યારે પાણીનો ધ્રો હોય ને કે કરાવી દઈ. અત્યારે જેટલું બેસનારો એટલું બેસી જાય, કેમ કે આવે ઉપર રહેશે.
હમ.
એટલી એટલી ભરતી આવશે બધે.
આટલી આવશે ભરતી, આટલું ઊંચું હોય.
સરખો જલ ને કઠણ પાણી થઈ ગયું કાલ બધા ખરે આવે ને આમાં માલ ઉતરે.
હં, કઠણ ઘણું થઈ ગયું. આ બધે જો કઠણ થઈ ગયું એટલે દતારીમાં આવતું નથી કે પારી નનકી નનકી થાય, એટલે બે પાયથી લેવું પડે નહીં બાબા?
પાણી આવશે ને થોડુંક,
હા,
પાણીનું થોડુંક લઈ લઈએ.
આ ક્યારા જો ભરાઈ ગયો તો બીજામાં રાખવું પડશે.
મિત્રો, વાગી ગયા અત્યારે 12:15 અને આપણે એરંડા વખેરો આવ્યા હતા, ચાય પીને આવ્યા હતા આપણે. ચાય 10:30 પી. થોડીક વાર આપણે પાણી નાખ્યું કે ખામરેમાં તમે જોયું સવારમાં. અને અત્યારે એડા વખેરો આવ્યા હતા. જો એડા અત્યારે પોણા પોણા વખેડાઈ ગયા છે ને આપણે 1:30-2 વાગે વખેડી લેવાના હે. આટલા રહ્યા બાકી. જો આ ટાઈપનું ખડ હે, કેમ કે પાછું આપણે ઉતરવું પડે ને એટલે વાર લાગે. જો પહેલા જાય ત્યાં આ ચા લેતા જઈએ, હવે આ ચા આવી ગયો અને આ ચા આવી ગયો. હવે જાય એટલે વચ્ચે જે પાછું થોડું ઘણું હું રહી ગયું બાકી, એ જો આવી રીતે લઈ લઈ. જો આટલું આટલું જ રહે, થોડો ડબલ ઉથલી જાય તો વાંધો ના આવે. જો આટલું આટલું રહે. આ પાછો આમાં ચા હાલ્યો જાય, આમાં ચા હાલ્યો જાય એટલે વાંધો ના આવે. આ થોડું થોડું ખડ હોય એ પાછું આવી જાય. અને એડા હજી એ થોડાક ઝીણા અને હજી આવા ખાડા પડ્યા ને આપણા, આ જો ખાડા નથી, જે નનકા એડા ને એ હજી ડટાઈ જવાની બીક લાગે, એટલે બહુ ધીમે ધીમે હલાવવું પડે હાવ. અને પાછળ ખડ તઈને ભરાઈ જાય એટલે વળી પાછું કાઢવા ઉતરવું પડે, એટલે કે એડા જો દાટી નાખે એક સાઈડ. જો આ ખડ આવી ગયો તો ને, જો આ શું આપણે આ હેમ હુરું હોય ને આ રહ્યું, આ રહ્યું, આમ અટકી રહે આમ દાંતામાં આવી રીતે, એટલે તો પાછળ પાસે કાઢવું પડે એને. મેં હમણાં ભલે કાઢી લીધું, આ તો તમને બતાવવાનું છે ને ખાલી રાખ્યું અંદર. જો આવી રીતે આપણે લીટું કરતું આવે એટલે દાટી નાખે. એમાં જે ઝીણા એડા હોય ને એ પછી ડટાઈ જાય જો. અને આપણું હાલે પાછું કસો કસ, થોડુંક જો આ બાજુ થાય તો આ ઓર તઈ લઈ લે મેં, અને થોડુંક આ બાજુ થાય તો આ તઈ લઈ લે. એટલે શું એડા તઈ દાટી નાખે, એટલે હાવ ધીમે ધીમે સ્લો રહેશે હલાવવું પડે બીજા ત્રીજા લોમાં. એટલે આ હલાવવા વાળું એવું હે કે સમજી લો ખાંડાની ધારમાં થઈ એમાં હાલવું પડે ને એવી રીતે હાલવું પડે અત્યારે એંડેમાં. એટલે બહુ સાવચેતીથી હાચવી હાચવીને લાવવું પડે. બોલો, 12:15 થયા અને 1:30-2 જે વાગે ત્યાં સુધી આજે વખેડીને જાઉં અહીંયાથી. પસાના મેળ આવે, જો માણસ નવરા થાય તો મગફળીમાં દવા મારવાની હે રાઉન્ડ એક. હવે શું થાય જોઈ લઈએ આપે કેવું કામ નીકળે પસારનું. કેમ કે ધાર્યું કામ તો થતું જ નથી, ગમે એ કાંક નવું કામ આવી જાય હા જોધી. એટલે આપણું જે કામનો જે હોય ધાર્યું મનમાં વિચાર્યું કે આ કામ માટે આ કામ આપણે આજ કરી લેવાનું હોય, એ કામ પછી થતું જ નથી. બીજું કાંક ને કાંક નવું કામ આવી જાય, મકાનનું કામ ચાલુ હોય ને એટલે. ચાલો, ટ્રેક્ટર પડ્યું ચાલુ, કચરો કાંટો ઉતર્યો તો મેં કીધું થોડોક છૂટકે કરી લઉં, નકર થાશે નહીં અમૂરો છૂટાનો એડેનો. હાલો ચાલુ કરીએ હવે. તો આવી જાય એટલું, જો આ 10-12 ઉઠલું હોય ને તો આવી જાય. બસ એ જ હવે 10-12 ઉઠ લે હવે ટૂંકી ટૂંકી. હાલો ભાઈ, 2 વાગી ગયા અને વખેડી લીધું આપણે કમ્પ્લેટ. તો ટ્રેક્ટર રસ્તે નાખી દીધું અહીંયા, કમ્પ્લેટ વખેડાઈ ગયો. અને હવે આપણે જાઉં વાડીએ, કેમ કે વાડી હવે ટેમ્પો આવે, આપણે એરંડા ને આપણે તલી દઈ દીધી, આપણે ભરવા આવે અત્યારે એરંડા ને તલી ભરવા આવે ટેમ્પો, એટલે અત્યારે જાઉં વાડી. હાલો પહોંચાડી. ભાઈ કહેતો હતો એમાંથી નીકળી ગયો, હમણાં જ ફોન આવ્યો હતો ટેમ્પાવાળાનો. હવે હાથડું મૂકવા ભરતભાઈની વાડી જાઉં તો, પણ હવે અત્યારે નથી જવું, કેમ કે જાશું તો મોડું થશે. મિક્સચર વચ્ચે પડ્યું હોય એ હટાવવું પડશે. હાલો જલ્દી પહોંચી વાડી હવે. ને જો બતાવી દઉં, કમ્પ્લેટ વખેડાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા. આપણે અડધા કાલે વખેડી ગયા હતા અને અડધા આજ વખેડ્યા. જોરદાર વખેડાઈ ગયા, જોઈ લો. અહીંયાથી આપણે આજે વખેડ્યા.
હલો, હવે જાય જરાક ઝડપથી, નકર ટેમ્પો આવી ગયો હે.
મૂકી 89 9.
89 9. હા, એવો દરવાજા ને ભાઈ. એ ભાઈ ભાઈ, ચાય બધા પીતા હશે. એ તો કોઈક ઓછી હોય ને કા?
આવે.
કોઈક 80 થાય કે 90 થાય.
એ રાસ 80ની બેસશે. 80થી ઉપર જશે. 82.
82. હલો, તો મિત્રો, આપણી તલી ભરાઈ ગઈ ને અત્યારે એરંડા ભરવાનું ચાલુ કીધું હે. ને તલી આપણે દીધી છે 3100 રૂપિયા મણ અને એરંડા આપી દીધા હે 2600 રૂપિયા. એટલે આ પ્રમાણે ભાવ હે. તો અત્યારે એરંડા ભરે, તલી ભરીને કમ્પ્લીટ થઈ ગઈ.
76 4.
હલો ભાઈ, તો આપણા એંડા અને તલી ઉપડી ગઈ, ડેલો થઈ ગયો ખાલી. જો અહીંયાથી તલી ઉપડી ગઈ, હું ખાલી ડેલો થયો નવરો હવે. તો હવે ઉંદેડીની બીક નહીં, બગડવાની બીક નહીં. અને એંડા ઉપડી ગયા. આ ચાર ગુણું ન ઉપડ્યું, ચાર ગુણી રાખી ગયા. એ કે ટેમ્પામાં આવે એમ નથી. ટપમાં થઈને પાછળ તખ્તામાં જો નાખી હોત તો આવી ગઈ હોત, પણ ભાઈ ડ્રાઈવર થોડાક નબળા હતા, નાખી નહીં કોણી, નકર ઉપડી ગયા હતા. હવે એ આપણે એ આપણે પાછી વરી કાલે કોઈકના સકડામાં મૂકવી પડશે, કાલ કે પરમદી. કેમ કે હવે એટલાનું થઈને વરી બેચારાને પાછું એને ભાડું પડશે 300-400 રૂપિયા. જો ઉપાડી ગયા તો ઉપડી જાય, મેં હતી પાછળ તખ્તામાં નાખી હતો, પણ ડ્રાઈવરે આનાકાની કીધી, ઉપાડી નહીં, રહી ગઈ ચાર ગુણી, નકર ઉપડી ગઈ કમ્પ્લેટ. ને જો અત્યારે આપણે દવા છાંટવી હતી, પણ અત્યારે ઝેરા ચાલુ થયા થોડા થોડા, ફરી મોડા મોડા છાંટા આવે. અને આપણા ક્યારા રહી ગયા હતા, અત્યારે પાવાનું પાછું ચાલુ કીધું અત્યારે. તો અહીંયા પાવે પાણી, અહીંયા પાકો હોય ને એમ ક્યારા બાંધે. અને પગ તમે ગુડા ગુડામાં લે જાય, આમાં પાણી આવી ગયું એમાં, કેમ કે ભરતી ભરેલી હે ને, તાજી ભરતી હે. તો અહીંયા ચાલુ હે, રાખી દે ને અંદર લાઈન તો હાલી જશે. હવે ચડાઈ કે રહી હે, ચડા રહી હે માલે ચડા દત્તા સરખો કરવો પડે. એટલે સરખો કરા, લે લે દત્તા દઉં. સીધા હાથ કાઢે. લે જો આ ચડા બધો એમને પડે હોય તો ઢેડો પડે આપે એને. ચાલ.
તમે ઢેડી લો.
હા ભાઈ, જેટલું હવારમાં કરી ગયો તો એટલું થયું, બાકી એમને પડ્યું હોય. પાછળ કામ નક્કી દઉં ભલા આપણે વખેડવા લે કે આમ ઢેડો પડે. આમ લેવલ કરો તો પાણી જાય. અહીંયા આમ લાઈન રાખીને ઊભા એટલે કે પાણી જાય ને તો હું લાઈન રાખીને ઊભું રહેવું હોય તો આમ હરખું કે કરવું પડે આપણે. અને મકાન બનાવવા મહેનત કંઈ કરવી નથી. હાથ પગ હલાવવાનું, દાંત કાઢે જો, દાંત કાઢે ભાઈ, ખબર પડે ને? હાથ પગ હલાવવા પડે ભાઈ, તઈ જો આમ પાણી જાય, લેવલ કરવું પડે બરાબર.
કે હાથ પગ નહીં હલાવતા.
કેમ હાથ પગ શું હલાવે? ઈજા વાળું કામ આવે તો ખબર પડે ને કેમ હાલે.
કોક કમેન્ટ કર્યું, હાથ પગ હલાવ.
સાચું કહ્યું મિત્રો, હાથ પગ હલાવવા પડે કે ના હલાવવા પડે? મહેનત કરવી પડે, એમને એમ બધું થઈ ન જાય.
નથી હલાવતા એમ.
શું?
અમે હલાવીએ કે નથી હલાવતા?
એમ હલાવો પણ મતલબ આમ અત્યારે શું હતું કામ? અત્યારે આપણે આ નેવલ કરવાનું હતું ને, એ ક્યાં જ નેવલ થઈ રહ્યું?
એ પાછી શું કહે કે મેં આ ક્યારા મેં કે કલાક એક મેં પાણી મૂક્યું. કલાક કલાક શું, 2 કલાક પાણી મૂકીશ તો આમાં તો પીવાનું નથી. એ તો આમ આપણે હરખું થોડું કામ કે કરવું પડે તો ઉપર ચડે. હવે આવડો અહીંયા ચડાવે અને હું કે ખાડો ભરે કે એક કલાક થયો મને લાઈન મૂકીએ ભાઈ, કલાક તો લાઈન મૂકી તો એનો કે ક્યારો ભાઈ પી ન પાછી ઉડાડે લાઈનથી, કે લાઈનથી ઉડાડવાથી કે પાણી ભાઈ પીવે ખરું? તમે સાચું કહ્યું, આપણે હરખું કરીને પાવું પડે તો કે ક્યારા પીવે. ભાઈ હસવું આવે જો, હવે મહેનત કરવી નથી અને મેં આ ટેડ્યું એટલે મારા ઉપર હસે. ભલે ઠીક હે, કચકચ કરો, કચકચ કરું કે સાચું કહું મિત્રો? તમે કહ્યું જવાબ દયું. જો ભાઈ આ અહીંયા ચડા તો પછી આમ ઉડાડે, આમ
એ ના ના, એ તો ભરાઈ ગયું હે.
આમ ઉડાડે ભાઈ પાણી, આમ જો આમ લાઈન ચાલીને કે આમ આમ જાય પાણી, લેવલ કરવું પડે. આમ આમો રહી ગયો ચડા તો ભરાઈ ગયું ને એટલી વારમાં કેટલી વાર લાગી? હલો મિત્રો, તો આપણા એંડા ગયા, હવે પાણી પાઈ આપણે દવા છાંટવી, પણ શું કરી વિચાર કરી, છાંટવી ન છાંટવી મનમાં આમ આમ થાય કે શું કરી. અને આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો અને આપણી ફેસબુક પેજને ફોલો કરી નાખજો, ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી નાખજો. જોવે ઘણા હે પણ યાર ફોલો ને સબસ્ક્રાઈબ કરતા નથી, તો એ ખાસ કરીને કરી નાખજો. તો હાલો હવે વળી કાંઈક કરીએ નવું કાંઈક કામ, નકર પછી દવા છાંટવા જાય. હવે 4 વાગી ગયા.